હૃદયની વાત આવે ને એટલે દર્દી હોય, દર્દીના રિલેટિવ હોય, ફ્રેન્ડ હોય કે ડૉક્ટર હોય, પહેલી વાત તો એ નીકળે કોલેસ્ટ્રોલ. ક્યાં જોવે? તો લિપિડ પ્રોફાઇલમાં. અને કહી દે, તારો દુશ્મન છે ભાઈ કોલેસ્ટ્રોલ. કોલેસ્ટ્રોલ એટલે યલો સબસ્ટન્સ હોય કે જે લીવર બનાવે જન્મથી લઈ અને મરતા સુધી. તો ભાઈ એક કામ કરી શકાય કે સાલું જન્મો ને ત્યારથી જ કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરો ને, ઇવન પ્રેગ્નન્સીમાં બી કરો. પણ ના, સાયન્સ કે બાળકોને અને પ્રેગ્નન્ટ લેડીઝને કોલેસ્ટ્રોલની ગોળી ન અપાય. પૂછો કેમ? એટલે કે કોલેસ્ટ્રોલ ફેટ જરૂરી છે બોડીના વિકાસ માટે, મગજ માટે, સ્નાયુ માટે, ન્યુરોન્સ માટે. એક એવી સિંગલ સ્ટડી નથી કે તમે ડૉક્ટરને બી પૂછો કે કોલેસ્ટ્રોલ ઘટાડો એટલે બ્લોકેજ ઘટી જાય. તો હવે છે ને, તમારી પાસે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ જો હોય ને, તો પહેલું હશે કોલેસ્ટ્રોલ અને એના નીચે બે બીજા પેરામીટર છે. તો અત્યારે હવે 5 વર્ષમાં શું થશે? કોલેસ્ટ્રોલ જતું જ રહેશે ચેપ્ટરમાંથી. બે વિલન છે, એનું નામ છે ટ્રાયગ્લિસરાઇડ અને લો એચડીએલ. ટ્રાયગ્લિસરાઇડ એટલે સાદી ભાષામાં કે તમે સવારથી જે ખાવ છો એ કેલરી વપરાતી નથી ને તો પડી રહી છે ફેટ, અને એ નહીં વાપરો 24 કલાકમાં તો એ ટોટલ એલડીએલમાં કન્વર્ટ થશે. એલડીએલ એટલે નળીની પરત ઉપર બેસવાવાળો કોલેસ્ટ્રોલ. એટલે ટ્રાયગ્લિસરાઇડ ઘટાડો. બીજું લો એચડીએલ, એચડીએલ ઓછું હોય. એચડીએલ એવું વસ્તુ છે કે આ જે ચોટેલી એલડીએલ છે ને એને ધક્કો મારે. સાવણો કેમ ધક્કો મારે ધૂળને, એમ ધક્કો મારીને વોશ કરે, સ્ટૂલ મારફતે બહાર કાઢે. એટલે એચડીએલ વધારો. તો બે ટિપ્સ આપું છું ટ્રાયગ્લિસરાઇડ ઘટાડવા માટે. બળેલું તેલ નહીં, ગળપણ ઓછું અને અનાજ 50% ઓછું કરો. અઠવાડિયામાં ટ્રાયગ્લિસરાઇડ ઘટવાનું ચાલુ. બીજું, એચડીએલ માટે લીલા પાંદડાનો રસ પીવો, ઘી ખાઓ 2 ચમચી રોજનું અને તડકામાં 50 મિનિટ બેસો. આ બે જો બેલેન્સ કર્યું ને તો 10 દિવસમાં તમારો લિપિડ પ્રોફાઇલ સુધરી જશે અને હું એશ્યોર કરું છું કે તમને બ્લોકેજ નહીં થાય. તો તમારે આ વિડીયો આવા જોવા છે તો Saral Heart Center YouTube, Facebook કે ઇન્સ્ટામાં સર્ચ કરો. અમારી પાસે ભરપૂર નોલેજવાળા વિડીયો છે કે શું છે રિયલ સચ કોલેસ્ટ્રોલનું.